Audio Jungle.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના આદિવાસી સમાજના યુવાનોએ સંજેલી પોલીસ સ્ટેશનમાં આપી લેખિત ફરિયાદ. ગુજરાતમાં હાલમાં જ કેટલાક લોકોએ વનરાજ ઠાકોર અને આર કે ઠાકોર દ્વારા સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની મા, બહેન, દીકરીઓ વિશે અશોભનીય ભાષામાં જે કોઈ ટિપ્પણી કરી છે તે યોગ્ય નથી. આ બાબતને લઈ સંજેલી તાલુકાના યુવાનોએ સંજેલી પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગુજરાત પોલીસ જો કડકમાં કડક કાર્યવાહી નહીં કરે તો સમાજના યુવાનો આંદોલન કરશે તેમ અલ્પેશભાઈ ચારોલે જણાવ્યું હતું. Diptesh Desai, Patan news twenty four, Sanjeli.
જય જોહાર. આજ રોજ સંજેલી તાલુકાએ પોલીસ સ્ટેશને આવી અને અમે એફઆઈઆર નોંધાવી છે અને સોશિયલ મીડિયાની અંદર વનરાજ ઠાકોર અને આર કે ઠાકોર દ્વારા જે આદિવાસી સમાજની બેન દીકરીઓ વિશે જે ગાળી ગલોચ કરવામાં આવ્યા છે, અભદ્ર શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે, એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ નોંધાવી છે. અને અમે પ્રશાસન તંત્ર અને સરકારશ્રીને કહેવામાં કહેવા માંગીએ છીએ કે જો આ જે આ જે બે તત્વો છે એમને જો સાત દિવસની અંદર કડકમાં કડક સજા કરવામાં ના આવે તો અમે સંપૂર્ણ આદિવાસી સમાજ રોડ રસ્તા પર ઉતરીશું, ઉગ્ર આંદોલન કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસન તંત્ર અને સરકારશ્રીની રહેશે. જય આદિવાસી, જય જોહાર.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.